જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું લસણિયા બટાકા, એક કાઠિયાવાડી શાક જે આપણે ઢાબામાં જઈએ ત્યારે અચૂક મંગાવતા જ હોઈએ છીએ. બનાવવામાં ખૂબ જ સરળ છે અને સ્વાદમાં એકદમ ટેસ્ટી છે. સૌપ્રથમ ખાંડણીમાં આપણે 8થી 10 કળી લસણ લઈશું. તેમાં આપણે 2 ચમચી કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું અને દસ્તાથી વાટીને એની પેસ્ટ બનાવીશું. થોડું પાણી ઉમેરીને આપણે એને અધકચરું વાટીશું. લસણ થોડા આખા રહે તો વાંધો નહીં. પેસ્ટને આપણે બાઉલમાં કાઢી લઈશું. હવે આપણે ગેસ ચાલુ કરીશું. પેનમાં 3થી 4 ચમચા તેલ લઈશું. તેમાં આપણે કુકરમાં મીઠું નાખીને 80% જેટલા બાફેલા નાના બટાકા ઉમેરીશું. બટાકા એકદમ વધારે બફાય નહીં એનું ધ્યાન રાખવું. બટાટાને આપણે બધી બાજુથી લાઇટ ગુલાબી રંગના થાય ત્યાં સુધી સાતળીશું અને પ્લેટમાં કાઢી લઈશું. તે જ પેનમાં બાકીનું બચેલું તેલ એમ જ રહેવા દઈશું. તેમાં આપણે ઝીણું સમારેલું લસણ ઉમેરીશું અને લાઇટ ગુલાબી રંગનું થાય ત્યાં સુધી સાતળીશું. લસણ સતળાઈ જાય એટલે તેમાં આપણે ઝીણો સમારેલો કાંદો ઉમેરીશું અને એને પણ લાઇટ ગુલાબી રંગનો સાતળીશું. હવે તેમાં આપણે વાટેલી લસણની પેસ્ટ ઉમેરીશું. સાથે એમાં આપણે થોડું પાણી પણ ઉમેરીશું અને તેને 2થી 3 મિનિટ સુધી સરખી રીતે સાતળીશું. હવે તેમાં આપણે ચપટી હળદર, ધાણા જીરું તથા તીખું લાલ મરચું ઉમેરીશું. તેમાં આપણે સંચળ પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું તથા આમચૂર પાવડર ઉમેરીશું. મરચું આપણા ઘરમાં જે પ્રમાણે ખવાતું હોય તે પ્રમાણે આપણે વધારે ઓછું ઉમેરી શકીએ છીએ. મસાલાને હવે આપણે બરોબર સાતળીશું. આ શાકમાં તેલ ખૂબ વધારે આગળ પડતું હોય છે. મને થોડું તેલ ઓછું લાગે છે એટલે હું એમાં 1 ચમચો તેલ ઉમેરું છું. જો આપણને ખૂબ વધારે તેલ ગમતું હોય તો પહેલાં જ આપણે જ્યારે લસણની પેસ્ટ સાતળી ત્યારે જ તેલ વધારે પડતું ઉમેરી દેવું. હવે તેમાં આપણે સાતળેલા નાના બટેટા ઉમેરીશું. હવે આપણે બટેટાને હળવા હાથે મસાલામાં સરખી રીતે મિક્સ કરીશું અને 2થી 3 મિનિટ સુધી સાતળીશું. જો આપણી પાસે નાના બટેટા ન હોય તો આપણે મોટા બટેટાથી પણ આ શાક બનાવી શકીએ છીએ. ઉપરથી આપણે ઝીણા સમારેલા લીલા કાંદા પાન સાથે તથા ઝીણી સમારેલી કોથમરી ઉમેરીશું. તો તૈયાર છે ગરમા ગરમ લસણિયા બટાકા, જેને આપણે ભૂંગળા સાથે સર્વ કરીશું.